ભીરડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈની બદલી થતા વિદાય સમારંભ યોજાયો ડીસા તાલુકાના પોલીસ સ્ટેશનમાં છેલ્લા કેટલાક સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા આત્મારામ કે દેસાઈને પીઆઈ તરીકે થોડા સમય પહેલા પ્રમોશન મળ્યું હતું તેઓની ભીરડી પોલીસ સ્ટેશનથી માવસારી પોલીસ સ્ટેશન ખાતે બદલી થતા ભીરડી પોલીસ મથક ખાતે વિદાય સમારંભ યોજાયો હતો અને ભીલડી પોલીસ પરિવાર દ્વારા ફૂલની વર્ષા કરી અને વિદાય આપી હતી ભીલડી પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીઆઈ ધાવલ પટેલના અધ્યક્ષતાને ભીલડીના પીઆઈ એ કે દેસાઈ તથા અન્ય સાત પોલીસ કર્મીઓનો વિદાય સમારંભ અને સત્કાર સમારંભ યોજાયો હતો જેમાં ભીરડી પોલીસ પરિવાર ભીરડીના આગેવાનો અને પત્રકાર મિત્રો તથા આજુબાજુના ગામના સરપંચો આગેવાન દ્વારા પીઆઈ એ કે દેસાઈ તથા અન્ય સાત પોલીસ કર્મીઓને મોમેન્ટો આપી સાફો પહેરાવી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું ભીરડી પોલીસ મથકમાં આત્મારામ કરણશિભાઈ દેસાઈ પ્રથમ પીએસઆઈ અને ત્યારબાદ પીઆઈ તરીકે ફરજ બજાવતા હતા તે સમયગાળામાં ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડો થયો હતો અને કોઈ પણ અરજદાર પોલીસ સ્ટેશન આવે તો નાનો હોય કે મોટો હોય તેની જોડે બહુ પ્રેમ ભાવ રાખતા હતા ગુગા મહારાજ પ્રત્યેની અનેરી શ્રદ્ધાને લઈ પોલીસ સ્ટેશનમાં પ્રાંગણમાં ગુગા મહારાજનું વિશાળ મંદિર તેમના નેતૃત્વમાં બનાવવામાં આવ્યું હતું આ પ્રસંગે બદલી પામેલા પીઆઈ એ કે દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં મને ભિલ્ડીની જનતાએ ખૂબ જ પ્રેમ મળ્યો છે જે પ્રેમ આપ્યો છે તે હું ક્યારેય ભૂલી નહીં શકું ભીલડી નાનું સેન્ટર હોવા છતાં નોકરીમાં સૌથી વધારે મને મજા આવી છે હું ક્યારેય ભીલડીને ભૂલી શકીશ નહીં આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો પત્રકાર મિત્રો અને શુભેચ્છકોએ પણ બદલી થતાં પીઆઈ અને કર્મચારીઓને શુભેચ્છાઓ પાઠવી હતી